જલારામ બાપાની બસો છવીસમી જન્મ જયંતિ નિમિત્તે સો યુવકો સાયકલ ઉપર નવસારીથી નીકળી અને વીરપુર પહોંચ્યા છે આગામી ઓગણત્રીસ ઓક્ટોબરે જગવિખ્યાત સંત શ્રી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિને લઈ અને નવસારીના સુપા ગામેથી નેવથી સો જેટલા યુવાનો જય જલારામના નાદ સાથે સાયકલ લઈ અને વીરપુર પહોંચ્યા છે તો સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરના સંત શ્રી જલારામ બાપાની બસ્સો છવ્વીસમી જન્મજયંતિ આગામી ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારે હોવાથી બાપાની જયંતિ ઉજવવા માટે યાત્રાળુઓ દેશ વિદેશ તેમજ દૂર દૂરથી જલારામ બાપાના દર્શન કરવા માટે વીરપુર આવી રહ્યા છે ત્યારે નવસારી જિલ્લાના સુપા નવા ગામથી સો જેટલા યુવાનો સાયકલ લઈ અને પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપી વીરપુર પહોંચ્યા છે જલારામ બાપા પ્રત્યે અત્રુટ શ્રદ્ધા ધરાવતા સાયકલ લઈને વીરપુર આવેલા યુવાનો ચાર દિવસ પહેલા નવસારીથી સાયકલ યાત્રા શરૂ કરી હતી જે આજ રોજ વીરપુર આવી પહોંચ્યા હતા અમે રહેવાસી ચંદ્રવાસણ સુપા નવસારી તાલુકાથી પાછલા ત્રેવીસ વર્ષથી સતત બે હજાર ત્રણથી અમારા સાયકલનો સંઘ લઈને આવીએ છીએ અને જ્યારે શરૂઆત થઈ ત્યારે પાંચ સાયકલો હતી ત્યારબાદ વધી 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 અને અમે કુલ એકસો અગિયાર સાયકલો સાથે પણ અહીં અમારા સંઘ લઈને આવી ચૂક્યા છે અને આ ત્રેવીસ વર્ષોમાં અમારે કોઈ પણ પ્રકારની એક પણ સાયકલિસ્ટને કંઈ જાનહાનિ થઈ નથી આ ત્રેવીસ વર્ષથી અમારે જલારામ બાપામાં અમારો જે વિશ્વાસ છે હજુ દિન પ્રતિદિન વધતો જાય છે અખૂટ શ્રદ્ધા છે અનેક વ્યક્તિઓ આવે છે અમારી સાથે અને દર વર્ષે અમે કંઈક નવી નવી થીમ લઈને આવ્યા છે આ વર્ષે અમારી પર્યાવરણ પ્રત્યે જાગૃતિની થીમ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે થીમ હતી એમાં કોઈ પણ સાયક્લિસ્ટોએ પ્લાસ્ટિકની બોટલની પાણીની બોટલ કે પ્લાસ્ટિકનો વપરાશ કર્યો નથી સાથે માર્ગમાં પર્યાવરણ મુક્તનો સંદેશો અમે પ્લાસ્ટિક મુક્તનો સંદેશો આપતા આવ્યા છે અને આ ત્રેવીસ વર્ષોથી અમે આવીએ છીએ એટલે વીરપુર ગામમાં અમારા અનેક ઘરોમાં ઘર જેવા સંબંધો સ્થાપિત થઈ ગયા છે અનેક યુવાઓએ પોતાની માનતા પણ અમારે ત્યાં પૂર્ણ કરી છે બાપામાં અમારી શ્રદ્ધા છે વર્ષોમાં અમે અમે લઈને આવીએ એવી બાપાને જેટલું અંતર કાપી અને વીરભુર આવેલા અંકુરભાઈએ જણાવ્યું હતું કે પાંચસો કિલોમીટર દૂરથી ત્રેવીસ વર્ષથી વિરભુર અલગ અલગ સંદેશ અને વિચારો સાથે આવીએ છીએ આ વખતે પ્લાસ્ટિક મુક્ત ભારતના અભિયાનના સંદેશ સાથે આવ્યા છીએ તો નવસારીથી વીરપુર આવ્યા ત્યારે કોઈપણ સાયકલ સવારે પ્લાસ્ટિકની પાણીની બોટલ કે કોઈપણ જાતના પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો નથી પૂજ્ય જલારામ બાપાની કૃપાથી રસ્તામાં કોઈપણ જાતની તકલીફો પડી નથી તેમણે દરરોજના સોથી દોઢસો કિલોમીટર અંતર સાયકલ કાપી અને જય જલારામના નાદ વીરપુર પહોંચી અને પૂજ્ય જલારામ બાપાની બસ્સો છવ્વીસમી જયંતી આગામી બુધવારના દિવસે ધામધૂમથી ઉજવી પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી અને પોતાના વતન નવસારી પાછા ફરશે では、この部屋を知って。